આજે ફરી એકવાર ખાખી ઉપર ડાઘ લાગે તેવી ઘટના પ્રકાશમાં આવી રહી છે અને દારૂબંધીનું પાલન કરાવતા પોલીસ કર્મીઓ જ દારૂ સાથે ઝડપાય તેવા અનેક કિસ્સાઓ સામે આવે છે. ત્યારે વધુ એક કિસ્સો સામે આવ્યો છે. આનંદનગર રોડ ઉપર પોલીસ કર્મીનો દારૂની બોટલ સાથે વિડીયો સામે આવી રહ્યો છે અને વિડીયોમાં પોલીસ કર્મી સફેદ કલરની ગાડીમાં દારૂની બોટલ સાથે ઊંઘતો ઝડપાયો છે અને ગાડીમાં આગળ પોલીસ લખેલી પ્લેટ પણ જોવા મળી રહી છે. સીટ પર દારૂની બોટલ સાથે દારૂ પીધેલી હાલતમાં જ પોલીસ કર્મી સૂતો હોવાની શંકા છે. આનંદનગર પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે અને પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધવા તજવીજ હાથ ધરી છે અને ગાડીમાં સૂતેલો શખ્સ અગાઉ આનંદનગર પોલીસ સ્ટેશનમાં ડી સ્ટાફમાં ફરજ બજાવતો હોવાનું જાણવા મળી રહ્યું છે. રાજ્યના દારૂબંધી હોવા છતાં આવા લક્ષણો ધરાવતા પોલીસ કર્મીને અટકાયત કરવામાં આવી છે અને આ મામલે પોલીસ વિભાગમાં હડકંપ મચ્યો છે. છેલ્લા કેટલાય સમયથી ખાકી વર્દીને બદનામ કરતા હોય તેવા પોલીસ કર્મીના અલગ અલગ કિસ્સાઓ સામે આવી રહ્યા છે.